તો મિત્રો, આજે કાજુની ફેક્ટરીએ લઈ આવ્યો છું. કાજુ કેવી રીતે બને છે તમારે પણ જાણવું છે ને, તો એટલા માટે જ આજે કાજુની ફેક્ટરીમાં આવ્યા છીએ. અને કાજુ કાચામાંથી પાકા કઈ રીતે બને છે, કેવા કાજુ હોય છે અને કેવા કાજુ ખવાય એવા બને છે, એ બધું જ વિડીયોમાં જોવાના છે. ચાલો વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, કાજુની પ્રોસેસ જાણવા માટે છે ને આપણે એમના એક્સપર્ટને પણ મળવું પડે ને, તો આજે છે ને મારી સાથે બુદ્ધિલાલભાઈ છે. કેમ છો સાહેબ?
હલો, કેમ છો? અ, નમસ્તે મિત્રો, હું જેનેસ ગ્લોબલ ટ્રેડ પ્રાઇવેટ લિમિટેડમાંથી. અમારી કંપની ઓગણીસો ને છન્નુંમાં સ્ટાર્ટ થયેલી અને કેસ્યુ અમે ખુદ ઇમ્પોર્ટ કરીએ છીએ ટોગો અને બેનિનથી.
ઓકે. ઓકે.
ઇમ્પોર્ટ કરી અને પછી અમે પ્રોસેસ કરીએ છીએ. આ અમારો કેસ્યુનો પ્રોસેસિંગ યુનિટ છે, જે અમે આફ્રિકાથી લોમે અને ટોગો ટોગો બેનિનથી અમે ઇમ્પોર્ટ કરીએ છીએ અને પ્રોસેસ કરીએ છીએ. પ્રોસેસમાં ફર્સ્ટ સ્ટેપ છે વોશિંગ થશે. વોશિંગ કર્યા પછી એને બોઇલિંગ કરશું. બોઇલિંગ કરી અને પછી એનું નેક્સ્ટ સ્ટેપમાં જશે. બોઇલિંગ થયા પછી આપણે કાજુને સાઇઝ કરશું. સાઇઝિંગ કર્યા પછી એને સાઇઝ વાઇઝ કટિંગમાં નાખીશું. કટિંગમાં નાખ્યા પછી નેક્સ્ટ સ્ટેપ આવશે એનું મેન્યુઅલ સોર્ટિંગ. મેન્યુઅલ સોર્ટિંગ કરશું. સોર્ટિંગ કર્યા પછી જે સેલ છે એ અલગ કરશું અને એનડબલ્યુ જે કાજુ નીકળશે, જેને આપણે એનડબલ્યુ કહીએ છીએ, એ એનડબલ્યુ પણ અલગ કરશું. એનડબલ્યુ અલગ કર્યા પછી આપણે એને ડ્રાય કરશું. ડ્રાય કર્યા પછી નેક્સ્ટ સ્ટેપ આવશે મોઇશ્ચર કરશું. મોઇશ્ચરમાં મૂક્યા પછી આપણે એને પીલિંગ કરશું. પીલિંગ કર્યા પછી પાછા આપણે એને ડ્રાય કરશું. ડ્રાય કર્યા પછી આપણે એને લાવશું ફાઇનલ ગોડાઉનમાં, ફાઇનલ ફિનિશ ગોડાઉનમાં. ફિનિશ ગોડાઉનમાં આપણે એને સાઇઝિંગ કરશું. સાઇઝિંગ કર્યા પછી પાછું મેન્યુઅલ ગ્રેડિંગ કરાવશું અને નેક્સ્ટ સ્ટેપ આવશે મેન્યુઅલ ગ્રેડિંગ કર્યા પછી ડ્રાય કરશું અને ફાઇનલ આપણે આપણા ટીનમાં પેક કરશું. આ સિવાય આપણી પાસે પિસ્તાચીઓ છે, બદામ, અખરોટ, અંજીર, ડિહાઇડ્રેટ ફ્રૂટ્સ પ્લસ બધી ટાઈપની કિસમિસ. આપણે અહીંયા રાઈસનો પણ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. રાઈસમાં નોન બાસમતી રાઈસ અને બાસમતી રાઈસ.
નેશનલ.
નોન બાસમતી રાઈસ અમારી જ્યાં આફ્રિકામાં બાર કન્ટ્રીઝમાં ઓફિસીસ છે, ત્યાં ડાયરેક્ટ અમે એક્સપોર્ટ કરીએ છીએ. અને બાસમતીમાં પણ એવું જ છે, બાસમતીમાં પેક કરી અને એક્સપોર્ટનો ઓર્ડર હોય એક્સપોર્ટમાં અને લોકલમાં પણ સેલ કરીએ છીએ.
હાલો, હરેશ સાવલિયા વાત કરું છું, Director of Jenes Global Trade Private Limited. Actually અમારી જેનેસ ગ્લોબલ ટ્રેડ પ્રાઇવેટ લિમિટેડ નું મેઇન કામ એક્સપોર્ટનું હતું અને લાસ્ટ ચાર પાંચ વર્ષથી અમે ડ્રાયફ્રૂટનું ચાલુ કર્યું છે. ડ્રાયફ્રૂટમાં અમે બધા ડ્રાયફ્રૂટ્સ ઇમ્પોર્ટ કરીએ છીએ, પ્રોસેસ કરી અને રીપેક કરીએ છીએ અમારી બ્રાન્ડમાં અને બધું સેલ આઉટ કરીએ છીએ. જેમ કે કાજુ, કેસ્યુ નટ્સ છે તો આફ્રિકાથી ડાયરેક્ટ ઇમ્પોર્ટ કરી, પ્રોસેસ કરી અને પછી પેક કરીને સેલ કરીએ છીએ. આલમંડ છે તો કેલિફોર્નિયાથી ઇમ્પોર્ટ થાય છે. પિસ્તાચોસ છે તો કેલિફોર્નિયાથી ઇમ્પોર્ટ થાય છે. વોલનટ છે તો ચીલીથી અને યુએસથી ઇમ્પોર્ટ થાય છે. એવી રીતે બધા અમારા ડ્રાયફ્રૂટ છે, એનું પ્રોસેસ કરી અને અમે જાતે જ પેકિંગ કરીએ છીએ અને એ ટુ ઝેડ ક્વોલિટીનું બધા નોર્મ્સ ફોલો કરી અને પેકિંગ કરવામાં આવે છે. પછી અમે ફ્લેવર કેસ્યુ, આલમંડ, પિસ્તાચોસના ફ્લેવર બી બનાવી છે ડિફરન્ટ ડિફરન્ટ ટાઈમ, જે સામે તમને જોવા મળશે બધા ફ્લેવરો.
અને રેઝિન્સ છે, અફઘાની રેઝિન, ઇન્ડિયન ચંદુખાની, અફઘાની ચંદુખાની, બ્લેક રેઝિન, મુનાખા, એ બી બધાનું અમારું ઇમ્પોર્ટ કરીને સેલ કરીએ છીએ. અંજીર છે, અફઘાનિસ્તાનથી અંજીર ઇમ્પોર્ટ કરી અને બધું સેલ કરીએ છીએ. ડેટ્સમાં આ વર્ષે અમે નવી પ્રોડક્ટ એડ કરી છે. ડેટ્સ જેમ કે મજાફતી, જાહિદી, મેજદુલ, સફાવી, અજવા અને ખલાસ, તો એમનું બી આ this year onward available રહેશે અમારે ત્યાં. પછી મામરા આલમંડ બી કરીએ છીએ. પછી ડિહાઇડ્રેટેડ ફ્રૂટ્સ જેમ કે strawberry, blueberry, cranberry, mix dry fruit, mango, pineapple etcetera, so એ બી અમે આ વર્ષથી પ્રોડક્ટ એડ કરેલી છે, dehydrated fruits origin from Thailand. અને અમારી જે કંપની છે, મલ્ટીનેશનલ ગ્રુપની કંપની છે, કે જેમ કે અમારી હેડ ઓફિસ નેધરલેન્ડની અંદર છે. પછી વેસ્ટ આફ્રિકાની અંદર દસથી બાર કન્ટ્રીમાં ઓફિસ, જેમ કે સેનેગાલ, ગામ્બિયા, ગીની, આ બધા કન્ટ્રીમાં અમારી પોતાની ઓફિસો છે. સોર્સિંગ બધું all over world, selling West Africa હતું. હવે છેલ્લા લાસ્ટ ત્રણ ચાર વર્ષથી ઇન્ડિયામાં બી કર્યું. તો જે પ્રોડક્ટ જે કન્ટ્રીને સુટેબલ હોય ત્યાંથી અમે સોર્સ કરીએ. લીડો માર્ટ કરીને અમે સુરતની અંદર આઉટલેટ ખોલેલું છે, તો ત્યાંથી તમને રિટેલ મળી જશે. અને પ્લસ અમદાવાદમાં રિધિ સિદ્ધિ સુપર માર્કેટ સેટેલાઇટની અંદર આવેલું છે, ત્યાંથી બી તમને રિટેલમાં મળી જશે. અને હોલસેલ માટે તમે અમારો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો. વધુ માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર તમે ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો.